મહુવાના અનેક વિસ્તારોમાં પીજીવીસીએલ દ્વારા વીજ પોલમાં રાખવામાં આવેલા ફ્યુઝની પેટીઓ ખુલ્લી હાલતે જોવા મળતી હોય છે. તેવા વીજપોલ પાસે ગાયો અને બાળકો પણ ઘણી વખત નજરે પડતા હોય છે, જે અકસ્માતને નોતરે છે. સ્થાનિક લોકોમાંથી માંગ ઉઠી છે કે પીજીવીસીએલને વારંવાર રજૂઆત કરવા છતાં પણ મહુવા શહેરમાં અનેક આ પ્રકારની ખુલ્લી પેટીઓ મોતનો સામાન બનીને ઊભી છે. આમ છતાં પણ આ પેટીઓને બંધ રાખવામાં આવતી નથી, જેને પગલે મોટી ઘટના સર્જાવાની શક્યતા રહેલી છે.
ભાદરોડ ગેટ તંબુળની નળ પાસે પણ આ પેટી આપ જોઈ શકો છો. ગાયું, બકરા, ક્યારેક તો બચ્ચાઓ પણ રમતા હોય. તલગાજરડાની નળ, જાફરી સ્કૂલ પાસે આ ટીસીની પેટી.